હેલો મિત્રો, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ અને જય માતાજી અને જય ભવાની બધાને. તો આપણે આવી ગયા એ હળવદ. ઓમુભાઈને ફોન કર્યો, તેડવા આવે છે, પ્લેઝર લઈને આવે તેડવા. તો હાલો આપણે આવે એટલે રાહ જોઈ. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે હળવદ આવ્યા એટલે કંઈક તો કરશું અમે. તો બન્યા રહેજો મારા વ્લોગમાં. હાલો મળીએ આગળ. ગાઈઝ, ઓમુભાઈ આવે છે પ્લેઝર લઈને, હલવાણા લાગે ટ્રાફિક જામમાં. હાલો એ ભાઈ આવે એમાં બે બસ હાલ્યા જઈ કરે. તો એ ભાઈ આગળ આવે છે ચડો પહેરી ચડો. એક દેવાયત ખવાનો ડાયલોગ થઈ જાય. ચડા ઘરે પહેરવાની વસ્તુ હોય. જામા પડી ગયો. જાય આપણી ગાડી. બન્યા રહીજો હવે. હાલો પછી મળી કંઈક કરશું અમે. હાલો તો મળી આગળ હવે. તો મિત્રો, અમારું આ સરપ્રાઈઝ આવી ગયું હોય તો તમે જોઈ લેજો. ભાઈના ટી શર્ટ હતા યુટ્યુબ વાળા. હજી આમાં થોડુંક એડિટિંગ કરવાનું પણ બાકી છે. પાછળ આ ભાઈનું એવું છે કે નામ લખાવવું છે પાછળ, તો નામ બામ લખાવવા જઈશું આજે.
થોડુંક આમ સારું લાગે ને નામ લખાવી એટલે.
તો નામ લખાવવા જઈશું સાંજે કોરા, તડકો વધારે છે. અને હા, અત્યારે આ બાજુ આવ્યા તમે શોર્ટ વીડિયો ઉતારવા. આ બાજુ નવા નવા મકાન બને છે અને અહીંયા અમે શોર્ટ ઉતારતા હતા ઊભા ઊભા. તો સારું છે વાતાવરણ અહીંયા સાયા સાયા જેવું. તો હવે જઈએ હવે ઘર બાજુ. હવે ઘરે જઈશું, કંઈક કરશું. હવે બધા બ્લોગ અલા બ્લોગ શું આપણે શોર્ટ એડિટ કરશું. તો બ્લોગમાં તમે બન્યા રહેજો. અને હા, હજી કંઈક આગળ કરી તો તમે બ્લોગમાં જોતા રહેજો અમારો બ્લોગ. તો હાલો મળીએ આગળ તમને.
તો હેલો મિત્રો, હું ને નયુભાઈ અમારા ઘરે જવા નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો. તો નયુભાઈ બોલશો કાંઈક સાયકલ હકાવતા હકાવતા?
ના, બોલશી તો કંઈ હે નહીં બોલવા જેવું, વાહન હાલે એટલે થોડું રિસ્કી હે, એટલે પછી મળી તમને હો.
હાલો હાલો તો મળીએ ઘરે જઈને, મળીએ ઘરે જઈને.
તો મિત્રો આવી ગયા ઉપર. હા ભાઈ, જો માથે લેપટોપમાં. હાલો આપણે આરામ કરી લઈએ થોડો. સવારે વહેલા વહેલા ઉઠાઈ 5 વાગ્યાના, નીંદર આવે જોરદાર. હા ભાઈ લેપટોપ શીખે.
ખાલી ટાઈપિંગ જ આવડે અને ચિત્ર દોરતા બસ. એકને કેટલી થઈ? 1:34 થઈ ગઈ. કેમ એલા દેખાતું નથી? આ એમ 1:34 થઈ ગઈ છે. થોડીક આરામ કરી લઈ, બસ તમને મળી આગળ. બન્યા રહીજો વ્લોગમાં, સ્કીપ ન કરતા જરા, મજા આવશે જોવાની. કોઈ પણ થઈ શકે હો, એટલે તમે વ્લોગમાં બન્યા રહીજો હો. હાલો તો મળી આગળ.
તો મિત્રો, અમે જમીને સૂઈ ગયા છીએ, પણ હું નથી સૂતો. આ nayu સૂઈ ગયા છે અને હું લેપટોપમાં મતો તો લેપટોપમાં ચાર્જિંગ પતી ગયું, તો હવે એને ચાર્જિંગ મૂકવું પડશે. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો મળીએ આગળ.
તો મિત્રો ઉઠી ગયા અત્યારે, ઉઠીને તારે મોબાઈલ લીધો હાથમાં. હા ભાઈ હજી ઉતાર. આમ તો જો ઓશીકું માથે રાખીને હું તો ભાઈ. હા, આ શખ્સને તમે જુઓ, જાગી ગયા તમે? સોરી સોરી, હુઈ જાવ, હજી રાત જ છે. હુઈ જાવ હુઈ જાવ, રાત છે હજી, હુઈ જાવ.
તારું મોઢું જ નથી દેખાતું એલા.
ઉઠાડવા આવ્યા અમને અને આ ભાઈ અત્યારે ઉઠ્યા.
કેવું નાટક કરે?
મજા આવી ગઈ આજે હુવાની, તારે આરામ થઈ ગયો મસ્તીનો.
જાણે ખોટા ઘડીક નીચે આવે.
શું ખોટા તકિયું પડી ગયું નીચે, બોલો. આહ, જામો પડી ગયો આજ હુવા, એવી નીંદર આવી જાય ને ઘડીક તો. હા હાલો, તમને ચા નાસ્તો કરીને મળી પાછા. એ ઉઠ ને ઉઠ,
તમે હોઈ લીધું એટલે બસ.
ઉઠી જાને ભાઈ, હવે ખોટે ખોટો ફાંકા મૂકતો.
તો તમે હોઈ લીધું એટલે બસ.
હા બસ, મારે જ નીંદર થઈ જાય. હાલો તો ચા નાસ્તો કરીને તમને મળી પાછા.
આ નીકળી ગયો તો
વિડીયો શૂટિંગ કરવા જવાનું છે, શોર્ટ ઉતારવા, તો તમે બન્યા રહેજો વ્લોગમાં.
તને બાંધતા જ ન આવડે એમ
ભીખાભાઈ જમાઈ હે બે.
I am not Bhikhaben Jamai, I am Nayu.
I am
Okay?
I am Omu, okay?
no.
No, I it is it is.
I am Om.
તો મિત્રો નીચે આવ્યા ઉપરથી અને આ ભાઈ આવીને તારા લીંબુ સોડા બનાવે એક ગ્લાસ.
મારી એકને જ બનાવ, nayu નહીં બનાવતો.
લ્યો બસ ને.
મારા એને પ્રેન્ક કરવાના એટલે એ મને કહેતા નથી હું પ્રેન્ક કરવાનો.
તો તમે કરો ને મારી ઘરે પ્રેન્ક, જોરદાર કરો.
હા હા,
મારી હારે જોરદાર પ્રેન્ક કરજો તમે. એ કેદી થાય કોને ખબર, મને હજી વિચારે ન થાય ભાઈ હરખો. તો ભાઈ તમે લીંબુ સોડા બનાવો, થોડીક આપજો આપણને.
એ થોડીક બોળીક નહીં મળે, બરોબર?
લ્યો બસ ને.
ગયો.
લિયો, હારી ગયા. ગાઈસ, અમારા અમુભાઈ શરબત બનાવ્યો, જોવો તમે, મસ્ત બનાવ્યો, બાકી જોરદાર. તમારે પીવો હોય તો આવતા રહીજો ઘરે, તમને બે બે ગ્લાસ પીવડાવી દઈશું. હા હા, મીઠો બાકી મીઠો બનાવ્યો ભાઈ તમારે. હા, તો વ્લોગમાં બન્યા રહેજો. શરબત પીને તમને મળી પાછા. નાસ્તા બાર હજી ચા પીવાનો બાકી. હા ભાઈ, શરબતનું ડબલું જોઈ ગયા, ડાયરેક્ટ શરબત બનાવીને પીવડાવી દીધો. હાલો તો શરબત પીને મળી તમને. ગાઈસ, શરબત પીને આવતા રહ્યા બહાર. બહાર આવ્યા અને આ ભાઈ બહાર શરબત પીને નીકળી ગયા, હું અંદર બેસી રહ્યો. આ ભાઈ બહાર હતા ક્રિકેટ રમે, જુઓ તમે, બોલિંગ કરે અને આ ભાઈ બેટિંગ કરે. વાહ, સિક્સ સિક્સ માર્યો હો તમે તો. હા, આપણે રમીએ હવે, રમવાનું મન થયું હોય તો રમી લઈ. હાલો, તમને થોડાક શોર્ટ બતાડીશ મારા, તો તમે વ્લોગમાં બન્યા રહીજો. હાલો તો મળીએ આગળ. હા ભાઈ, હું ભાઈ બોલિંગ કરે, આપણી બેટિંગ આવે એટલે આપણે બેટિંગ કરશું, તો બન્યા રહીજો વ્લોગમાં તમે.
તો મિત્રો,
બેટિંગ આવી ગઈ હો આપણી, જોઈજો. આમ દેવાય, આમ દેવાય.
સીધો ગાલ દીધો ઘરમાં આવે આ ભાઈ. અરે છક્કા.
ઘરમાં આવી ગયો ઘરમાં. કેવી આપણી બેટિંગ કોમેન્ટ કરજો પાછા. તો મિત્રો, હું ને અમુભાઈ બે આવી ગયા પાણીપુરી ખાવા. પાણીપુરી ખાવાનું મન થયું ક્રિકેટ રમતા રમતા, મેં કીધું હાલો પાણીપુરી ખાતા આવી બારે. અમે પાણીપુરી ખાવા આવ્યા. પાણીપુરી ખાઈને વળી પાછા શોર્ટ વિડીયો ઉતારવાનું ચાલુ કરશું. મિત્રો, અત્યારે આવી ગયા જમીન બહાર અને અત્યારે ડાયમંડ મસ્તી વીવી બ્લોગ ઉતારવાનું ભૂલી ગયો. આ ભાઈએ કીધું બ્લોગ તો ઉતારે, ડાયમંડ મસ્તી વીવી આપણે. હાલો તો ઉતારી. બ્લોગ ઉતારવાનું જ ભૂલી ગયા હતા, જમીન બહાર આવ્યો ને. હાલો નાસ્તો નાસ્તો હું સોડા બોડા પી આવી. તમે ફ્રી હોય ને તો થોડીક પી લેજો અમારી. મેં કીધું બ્લોગ ઉતારવાનું ભૂલી ગયા ને તમે રહી ગયા એમને. તો હાલો તો બીજી વખત વાર તો તમને પીવડાવશું, જેથી મળશો તમે અમારા તેથી પીવડાવશું. તો ભાઈ, તમને કંઈ કહેવાનું? હા, બસ પી લઉં જોઈએ એમ. હાલો તો બસ મળીએ આપણે. હજી રખડવાનું તો નથી, મેળામાં આજ નથી જવાનું, હજી વાત છે પરમની રવિ સોમવારે લગભગ જશું. તો મળીએ આગળ, અમારા રૂમમાં તમે બન્યા રહીજો. આને પૂરું કરીએ હવે, આપણું બાકી છે. બ્લોગ ઉતારવાનું ભૂલી ગયો, આ ભાઈ મને યાદ કરાવી એટલું. હા, મેં બ્લોગ તો ઉતારવાનું ભૂલી જ ગયો. કાયો તો મોબાઈલ કાઢીને ચાલુ જ કર્યો કેમેરો. હાલો ઉતારી નાખી તો બ્લોગ. હાલો તો તમે બ્લોગમાં બન્યા રહીજો. હું પી લઉં સોડા. હાલો તો મળી તમને આગળ. બાય.